ગુજરાતની અંદર ચોમાસું બરાબરનું જામ્યું છે. અરબી સમુદ્રમાંથી આવેલા સાયક્લોનિક સિસ્ટમના કારણે મિત્રો ચોમાસાના નૈઋત્યના પવનો ગુજરાતની અંદર એન્ટ્રી કરી શકતા ન હતા, પરંતુ હવે દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર હવે બરાબર ચોમાસું બેઠું હોય તેવી સ્થિતિ ઊભી થાય છે. અઠ્યાવીસમી જૂનના રોજ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે અને મિત્રો હજુ પણ ઓગણત્રીસમી જૂનના રોજ પણ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ઓગણત્રીસમી જૂન અને શનિવારના દિવસે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર રહેશે ધોધમાર વરસાદની આગાહી. તો ગુજરાતના કયા વિસ્તારોમાં વાવણી લાયક સુધીના ભારે વરસાદો જોવા મળશે. તો આ સાથે જ મિત્રો બંગાળની ખાડીની અંદર ગુજરાતના આ દૂર સુધીના વિસ્તારો ઉપર અત્યારે એક લો પ્રેશર પણ બનતું જોવા મળી રહ્યું છે. મિત્રો બંગાળની ખાડીનું પહેલું લો પ્રેશર અત્યારે બન્યું છે ને આ લો પ્રેશર ગુજરાત ઉપર આવશે કે નહીં એમને લઈ આ તમામ અપડેટો આપણે એક પછી એક જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે ગુજરાત રાજ્યના કેટલાય વિસ્તારો કે જે રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગો જે રાજસ્થાન લાગુ બોર્ડરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે જોવા મળ્યો હતો વરસાદ. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ લાગુના વિસ્તારો, નવસારી લાગુના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ. અઠ્યાવીસમી જૂનના રોજ મિત્રો સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર સારા વરસાદો જોવા મળ્યા છે, જેની અંદર ભાવનગરના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલીથી લઈ સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારો, તો બીજી તરફ અમદાવાદની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળ્યો છે. ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાથી સાબરકાંઠાના વિસ્તારો અને કચ્છના પણ કેટલાય છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ મિત્રો જોવા મળ્યો છે. અને હવે આપણે જાણીએ તો ઓગણત્રીસમી જૂનના રોજ અને વહેલી સવારથી જ રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે. મિત્રો આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રનું સાયક્લોનિક સિસ્ટમ જે ખાસ કરીને ગુજરાત ઉપર આવ્યું ને જેને લઈ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ આપ્યો ને આ સિસ્ટમ અત્યારે ગુજરાતના પૂર્વીથી લઈ હવે પશ્ચિમી ભાગો ઉપર અરબી સમુદ્ર ઉપર આ સિસ્ટમ નબળી પડતી જોવા મળી રહી છે અને આગામી કલાકોની અંદર આ સિસ્ટમ ઉત્તરની દિશા તરફ ખસી અને કચ્છના આજુબાજુના વિસ્તારોની અંદર વેર વિખેર થઈ શકે છે. આ સિસ્ટમની અસર અત્યારે ગુજરાતની અંદર નહિવત બરાબર જોવા મળી રહી છે ને જેમનો જે વાદળોનો છેડો છે એ અત્યારે મસ્કત લાગુના અરબી સમુદ્રમાં વરસાદ લાવી રહ્યો છે ને ગુજરાત ઉપર અત્યારે જે વરસાદ ખાબકતો જોવા મળ્યો છે આ વરસાદ મિત્રો અરબી સમુદ્રમાંથી આવતા મોસમી જે ચોમાસાના નૈઋત્યના પવનો હોય છે એમનો વરસાદ શરૂ થયો છે.
જેને લઈ દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર મિત્રો કાળા ડિબાંગ વાદળાઓની સાથે હળવા ભારે વરસાદી ઝાપટાથી તો લઈ ગુજરાતના બીજા અન્ય કેટલાય વિસ્તારોની અંદર ગઈકાલ વાવણી લાયક જેવો સારો વરસાદ હવે જોવા મળ્યો છે. મિત્રો, આ વરસાદની પેટર્ન હવે બદલાણી છે ને હવે ખરેખર સ્થિતિ ગુજરાતની અંદર ચોમાસું બેઠી હોય એવી જોવા મળી રહ્યું છે. જો કે હવામાન વિભાગ તરફથી તો મિત્રો સત્યાવીસમી જૂનના રોજ ગુજરાતના તમામ ઉત્તરી ગુજરાત સહિતના વિસ્તારોની અંદર આ નૈઋત્યનું ચોમાસું બે હજાર ચોવીસનું બેસી ગયાની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. પરંતુ ગુજરાતની અંદર સાચા અર્થમાં ચોમાસાની સ્થિતિ મિત્રો અઠ્યાવીસમી જૂનથી જોવા મળી છે. આપણે જાણીએ મિત્રો તો હવે ઓગણત્રીસમી જૂનના વહેલી સવાર દરમિયાન આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના સુરત, ભરૂચ, આ સાથે જ આપ અહીં જોઈ શકો તો વલસાડ અને નવસારીના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વહેલી સવારે હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, આ સાથે ભાવનગરના મહુવા અને તળાજા અલંગની દરિયાઈ પટ્ટીની અંદર પણ વહેલી સવારથી જ હળવા ભારે વરસાદી ઝાપટા શરૂ થઈ જાય. તો બીજી તરફ દ્વારકા અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ મિત્રો વહેલી સવારે હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ જોવા મળી શકે. અને મિત્રો આપ અહીં જોઈ શકો છો કે જેમ જેમ બપોરનો સમયગાળો આવતો જાય છે, જેની અંદર જુનાગઢ, ગીર સોમનાથ, જુનાગઢની અંદર પણ આપ અહીં જોઈ શકો છો કે કદાચ લાગુના દરિયાના કાંઠાના માંગરોળ, કેશોદ, જુનાગઢ, તો જુનાગઢના રાજકોટ સુધીના વિસ્તારોની અંદર બપોર પહેલાં જ મિત્રો હળવા વરસાદથી લઈ અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદની રહેશે આગાહી. તો મિત્રો ઓગણત્રીસમી તારીખના રોજ જુનાગઢ જિલ્લાની અંદર ઘણા વિસ્તારોમાં સારો વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ મિત્રો બપોર પહેલાં કચ્છના પણ રાપર આજુબાજુના વિસ્તારો હોય, કચ્છના ખાસ કરીને આપ અહીં જોઈ શકો મોરબી આજુબાજુના જે ગાંધીધામ લાગુના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર અને જામનગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પણ બપોર પડવાની પહેલાં જ મિત્રો અમુક વિસ્તારોમાં સારો વરસાદ ખાબકી શકે છે. ને ખાસ કરીને મિત્રો શનિવારના દિવસે એટલે કે ગુજરાતની અંદર બપોરના સમયગાળા દરમિયાન ક્યાં રહેશે વરસાદની આગાહી, તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો હોય, આ સાથે જ રાજકોટ જિલ્લાના બોટાદ લાગુના વિસ્તારો આપ અહીં જોઈ શકો, અમરેલીના બોટાદ અને રાજકોટ લાગુના વિસ્તારો જેની અંદર બાબરા, ગઢડા, જસદણ, ગોંડલથી લઈ બોટાદના પણ બરવાળા, ભાવનગર સુધીના વિસ્તારો, આ સાથે જ મિત્રો ધંધુકા, રાણપુર લાગુના વિસ્તારો છે, રાજકોટના ચોટીલા, સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો અને ખાસ કરી ઉત્તરીય સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો હોય જેમાં અમદાવાદની અંદર પણ સારા વરસાદની રહેશે શક્યતા. ધોળકા, સુરેન્દ્રનગર, વિરમગામ અને મિત્રો મહેસાણાની અંદર પણ અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ તો અમુક વિસ્તારોની અંદર સીમિત વિસ્તારોમાં મિત્રો બેથી ત્રણ ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે છે.
આ સાથે જ મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર શનિવારના દિવસે ભારે જોર જોવા મળી શકે, જેની અંદર સાબરકાંઠાના વિસ્તારો જેમાં ખેડબ્રહ્મા, પાલનપુર, બનાસકાંઠા સુધીના વિસ્તારો, અંબાજી, આબુ રોડ, તો આ સાથે જ રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારો જે બનાસકાંઠાના જોવા મળે, જેમાં મિત્રો ધાનેરાની અંદર પણ સારી શક્યતા જોવા મળશે. આમ બનાસકાંઠાના, રાજસ્થાનના બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો ઓગણત્રીસમી જૂનના બપોરના સમયગાળા દરમિયાન હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર સારી શક્યતા જોવા જઈએ તો ખંભાત, અમદાવાદ લાગુના નડિયાદથી આણંદના અમુક વિસ્તારો હોય, આ સાથે જ ગોધરા, છોટાઉદેપુર, બોડેલી, નર્મદા આ વિસ્તારોની અંદર મિત્રો હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ હળવા વરસાદની આગાહી રહે. અને મિત્રો મધ્યપ્રદેશના સરહદી બોર્ડરના ગુજરાતના પૂર્વ ગુજરાત લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સારો હળવોથી લઈ મધ્યમ સુધીનો વરસાદ ઓગણત્રીસ તારીખે જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. મિત્રો આ વરસાદના વિસ્તારો ઘણા બધા હશે. અમુક વિસ્તારોની અંદર તો મિત્રો સારો સાર્વત્રિક વરસાદ પણ ખાબકી શકે છે ને જેને લઈ આપ અહીં જોઈ શકો છો કે જેમ જેમ બપોરનો સમયગાળો પસાર થઈને મિત્રો સાંજના ચારથી પાંચ વાગ્યાના સમયગાળા આજુબાજુ ઉત્તરી ગુજરાત અને કચ્છના ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદના રહેશે એંધાણ. જેમાં આપ અહીં જોઈ શકો છો મિત્રો સાબરકાંઠાના વિસ્તારો હોય, મોડાસા, અરવલ્લી, મહીસાગર, બાયડ લાગુ, કપડવંજ લાગુના વિસ્તારો. આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે સાબરકાંઠાના ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, પાલનપુર સાંજના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી રહે ને જેને લઈ બેથી ત્રણ ઇંચ સુધીનો પણ અમુક વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે છે. બનાસકાંઠાના કચ્છ લાગુના થરાદ આજુબાજુના વિસ્તારોથી લઈ કચ્છના પણ આપ અહીં જોઈ શકો છો રણગીર રણ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો સાંજ દરમિયાન સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અને મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર ખાસ વરસાદનું જોર વલસાડ, ડાંગ અને નવસારી, સુરત આજુબાજુના વિસ્તારોમાં જોવા મળે, જેમાં હળવા મધ્યમ વરસાદની રહેશે શક્યતા. જેમ જેમ આપ અહીં જોઈ શકો છો મિત્રો કે મોડી સાંજ દરમિયાન શનિવારે ગુજરાતની અંદર અમદાવાદ, મહેસાણા અને બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના પટ્ટાની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તો આ રીતે મિત્રો ઓગણત્રીસમી જૂનના રોજ ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ઉત્તરીય અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે. જેની અંદર કચ્છની અંદર ખાસ કરીને મિત્રો હળવાથી મધ્યમ સુધીના વરસાદની શક્યતા છૂટાછવાયા વિસ્તારોમાં રહે.
પશ્ચિમી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો જામનગરના દરિયાના કાંઠા અને રાજકોટ લાગુના વિસ્તારો હોય તો પોરબંદરની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક સીમિત વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી અને જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર બપોર પહેલાં અમુક વિસ્તારોમાં હળવાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ જોવા મળશે ને મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ આ જ રીતે વરસાદની પેટર્ન જોવા મળી શકે છે. તો આ રીતે ગુજરાતની અંદર મિત્રો ઓગણત્રીસમી તારીખના રોજ ઘણા વિસ્તારોની અંદર સારા વાવણી લાયક સુધીના વરસાદો જોવા મળશે. હવે પછી મિત્રો આપણે ત્રીસ જૂનની અપડેટ જોઈએ તો ત્રીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર સારી વરસાદની રહેશે શક્યતા. દક્ષિણી ગુજરાતની અંદર આ સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવે પછી મિત્રો ચોમાસા જેવી સ્થિતિ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વાદળછાયું ભારે વાતાવરણ બને છે ને જેને લઈ ગુજરાતની અંદર ત્રીસ જૂને પણ દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં મોડી સાંજ દરમિયાન સારા વરસાદની શક્યતા. તો પહેલી જુલાઈએ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ફરી વરસાદનું જોર વધી જશે. મિત્રો પહેલી જુલાઈએ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ સારા વરસાદની શક્યતા રહે અને ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન મિત્રો અમદાવાદ, ધોળકા, સુરેન્દ્રનગર સહિત મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા, આણંદ, બડો આ સાથે જ નડિયાદ, ગોધરા સુધીના વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો હવે પછી આપને જણાવી દઈએ તો અત્યારે બંગાળની ખાડીના આપ જોઈ શકો છો કાંઠાના વિસ્તારોમાં અત્યારે આ વિસ્તારોમાં અત્યારે મિત્રો એક લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. આ લો પ્રેશર મિત્રો ગુજરાત ઉપર આવે એવી અત્યારે કોઈ સ્થિતિ જોવા નથી મળી રહી. કોઈ પરિબળોના આધારે પણ મિત્રો જે બંગાળની ખાડીનું આ લો પ્રેશર બન્યું છે, લો પ્રેશર જો ગુજરાત ઉપર આવે તો ગુજરાતની અંદર વરસાદનો સારો એક સાર્વત્રિક રાઉન્ડ આવી શકે છે. પરંતુ મિત્રો અત્યારે જે બંગાળની ખાડીના આ વિસ્તારોમાં બનેલું લો પ્રેશર જોવા મળી રહ્યું છે, લો પ્રેશર ગુજરાત ઉપર આવે તેવી અત્યારે જે પ્રમાણે સ્થિતિ છે એ પ્રમાણે જોવા નથી મળી રહી. તેમ છતાં પણ જો આ લો પ્રેશર કોઈ પરિબળો બને અને જેને લઈ ગુજરાત ઉપર આવવાનો એમનો ટ્રેક બનશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. બીજી તરફ ગુજરાતની અંદર મિત્રો જુલાઈ મહિનાની અંદર પાંચ જુલાઈ બાદ ગુજરાતના ઘણા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે, પણ એ પણ આપણે આગળ જણાવીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડીશું. આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત.